વાવમાં જળ સે નળ યોજનામાં ગેરરીતિઓના મુદ્દે સરપંચ સહિત 16 સદસ્યોની TDOને લેખિત રજૂઆત. 15,000ની જનસંખ્યા ધરાવતા Vav શહેરને પાણી પ્રશ્નના નિકાલ માટે કેન્દ્ર સરકારની રૂપિયા 4.5 કરોડના ખર્ચે રૂરબન યોજનાનું કામ થયું છે, જેમાં Vav શહેર જળ સે નળ યોજના હેઠળ પાણીની લાઇન તેમજ ઘર ઘર નળ કનેક્શન કરવા. જોકે આ રૂરબન યોજનામાં Vav શહેરના 50% વિસ્તારમાં પાણીની લાઇન નાખવામાં આવી નથી. માત્ર પાણીના સ્ટેન્ડ ઊભા કરી લોકો પાસેથી આધાર કાર્ડ મેળવી કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીની મિલીભગતથી આ યોજનાનું 2 કરોડનું પેમેન્ટ ઉપડી ગયું છે. ગામનો 50% વિસ્તાર પાણી વિના વલખા મારતો હોય ગામના યુવાન સરપંચ ભરતસિંહ સોઢા, ઉપસરપંચ એબી રાજપૂત સહિત 16 સદસ્ય મિત્રોએ Vav TDOને લેખિતમાં રજૂઆત કરી બાકીનું 2.5 કરોડનું પેમેન્ટ કામ પૂર્ણ કરી ચકાસણી કરી ચૂકવવાનું જણાવ્યું હતું. આ બાબતે Vav TDOએ જણાવ્યું હતું કે આ મુદ્દો અમે સંકલન સમિતિની બેઠકમાં કલેક્ટરની સમક્ષ મૂકીશું. જ્યાં સુધી કામ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી પેમેન્ટનું ચૂકવણું નહીં કરવા દઈએ. આ બાબતે વાવના યુવા ધારાશાસ્ત્રી અને ઉપસરપંચ એબી રાજપૂતે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે જળ સે નળ યોજનામાં Vav શહેરમાં કરોડોની ગ્રાન્ટ વાપરવા છતાં અડધો વિસ્તાર પાણી વિના વલખા મારી રહ્યો છે. આ યોજનામાં ભારે ગેરરીતિઓ થઈ ગઈ છે અને કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી બાકીનું ચૂકવણું ન થવું જોઈએ અને ન્યાય નહીં મળે તો અમે કોર્ટનો સહારો લઈશું.
આજે Vav ગ્રામ પંચાયત દ્વારા અમારી પંચાયતની મિટિંગ લેવામાં આવી. એના અંગે અમે વારંવાર રજૂઆત પાણીના પર જળ સે નળ યોજના જે કામગીરી થઈ છે, જે કામગીરી બાકી છે, એમાં અમને સંતોષકારક જવાબ ત્યાં કોન્ટ્રાક્ટર તરફથી મળતો નથી. વારંવાર પંચાયત તરફથી અમે રજૂઆત કરી છે, સરપંચ તરીકે મેં રજૂઆત કરી છે. આજે અમે પંચાયતની જ્યારે મિટિંગ બોલાવી એની અંદર અમારી ચર્ચા વિચારણા થઈ, પછી અમે તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત સાહેબને તમામને અમે આ પ્રશ્ન માટે કરીને અમે રજૂઆત કરી છે અને આનો અમે નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે વિરોધમાં લડત ચાલુ રાખશું.
એની વિરુદ્ધમાં લડત ચાલુ રાખશે.